હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ હશો. ફરી વાર એક નવા બ્લોગની સાથે તમારે બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો ખાસ કરીને આજ કોમેડી વિડીયો ભંગાર જેવો થવાનો છે, એટલે કે બહુ ખાસ વિડીયો નથી, આપણે કોમેડી વિડીયો કહેવામાં આવે છે ખાસ કરીને. તો ચાલો આપણે મળીએ આપણા મગન પટેલને. તો આમ જો આમ નયન જો તમને દેખાતો છે સરસ મજાનો. તો આમ ખિસ્સા માથ નાખીને ઊભો એમ માનથી જો આમ તમને દેખાતો છે બોલે ટીંગાય. તો અમારા મગનભાઈને બે શબ્દ પૂછી, તો ખાસ કરીને શું કહેવા માગે? હું મગન, તમારે આંખો કેવી રીતે લાલ છે?
મારે આખું આ મારે આખું એટલે બા જો ને આ બોલેરામાં જ્યાં ને ધૂળ ઉડે ને બધી આમ એને હિસાબે.
હા. એવું છે એમ ને?
હા.
ઠીક, તો તમને આમ કેવું લાગ્યું આમ બોલે આમ બે બે? આ તો પગું કઈ દુખે છે?
હા, આમ હાથ પગ આખું શરીર દુખેલા ભાઈ.
એવું છે?
હા.
ઠીક.
મને તો ગુમડો થઈ ગયો.
અને ગુમડા થઈ ગયા છે.
હા, તો માનસીને તો ગુમડી થઈ ગઈ, કેમ કે દી આમ છે એટલે હરખો આમ નહીં દેખાય, આમ એટલે આમ હોય તો આ બાજુ દેખાય છે તમને.
<laughs>
ને આ નાસ્તા સરસ મજા નાની એવી હોટલ છે, તો નાસ્તો ને એવું કરી લઈ. ને અમારા ભાઈ જો ભાર્ગવભાઈ તો તમને
પાક ખાવો હોય તો વહી આવજો.
હા, ભાગ ખાવ હોય તો વી આવો છો. ભાગ લઈને આવ્યા અમારા ભાઈ ખાસ કરી. ને આ તો આ અમારા તો આમ ઉતરે છે. અમારા બેન જો આમ નાસ્તો ડબ્બો લઈને આવ્યા, હું લઈને આવે ખાસ ખબર નથી. ને અમારા ફોઈ જો આમ બણી લઈને આટા મારે. હું બ- હું બણી હું લઈને છે? બટેટા. તો આ બણીની અંદર બટેટા છે. તો તમારા ભાઈ તો કંઈક દેખાડે બટેટા. પ્રકાશભાઈ મારા બટેટા ખાય છે. હે,
ઉભા રહો, અમે હરખા રહી.
એ તો હરખા છે તો એ તમે આવશો, નહીં હોય તો હરખા આવશો.
એવું છે.
હા, તો નાસ્તાની જો આમ જોરદાર શરૂઆત છે. ને આ બાજુ નાસ્તો ખોલવાની તારીમાં છે, તો ભૂંગળા બટેટા છે. ને માનસીને ડબલ ડબલ ભૂંગળા આપવાના છે. નયન તો બે પ્રોટી વાળીને જોરદાર, કેમ કે કીધું ને એ પ્રમાણે કે વલોક જ આપણો ભંગાર જેવો છે આખલે. તો માનસીને તને મગજને અમારે મગન કન થઈ ગયા. અને મગનને તો તમને ખબર જ છે. જો આ અમારા બેન જો તમને દેખાતા છે, એક એક બટેટા થઈને આપી દેશે પ્રસાદી રૂપે. કેટલા કેટલા બટેટા ભાગમાં આવશે? હો,
બે બે કેટલા ખાવા?
હા, તો બે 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 તો જી આવે ઈ આવશે ખરા, એક બે એક બે.
ભરીને છે.
હા, તો બણી ભરીને બટેટા છે, બણી ભરીને બટેટા છે.
હા, અમે બેને.
આમ પુખડ જવાન બેઠા છે ને અહીંયા, હા તો પુખડ જવાન છે. આ પુખડ જવાન ના મકાદમ છે બેઠા ઈ તમને દેખાય ઈ. હા, કેમ લાગે તમને? હા યાર, બાય બાય કરે ઈ તમને દેખાય ઈ. હા, ને આ શેરમેન છે અને આ મકાદમ છે. પડી છે ગરમા ગરમ ચા, એકદમ મસ્ત કડક. આપણે પેલી પેલા ચા ચા તમે પેલા દઈ આવો, જાઓ ચા પીવી હોય તો કહેજો, પેલા મોકલાવો એક બે કપ હપ્તે. તો આવી જશે ભૂંગળા બટેટા. મારું ભૂંગળું થઈ ગયું.
એક ભૂંગળું તો આમે તૂટી ગયું.
હા
અમારે ભૂંગળા ભૂંગળા બટેટા ખાવાના હોય.
હા, તો ભૂંગળા બટાટા ખાવાના જવા આમ
આ ભૂંગળા બટેટા ખાવાનું બહુ બહુ મજા આવી જાય.
વગાડશે. હાલ ભાઈ, મને ભાઈ ઢોલ વગાડ કો. વાહ ભઈ વાહ. તો તો ભાઈ અમારો નાનો એવો છોકરો તો તમે આમ ઢોલકી વગાડે છે, તો એની માટે લાઈક શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. વાહ, બે દાંડી વગાડે, બે દાંડી. વાહ ભઈ વાહ, ઉપડે ભાઈ ઉપડે ઢોલકું. હવે રેડી લે, હવે હાલી રે. હાય હાય, આ તમે છોકરા રમાડવા રહ્યો. જો આમ રમાડે, જો તમે છોકરા રમાડે, આમ રમાડે, આમ નંકુ બાવ લે લે લે, જો જો જો, હા હા, તો આમ અમારા માનસી બેન રમાડે છે, નાના એવા છોકરાને રમાડે છે.
મોટર કરતી હતી, મોટર કરતી હતી.
તો આ ઉભા રાખ્યું તો ન્યા જ રમાડતા હતા. તો પછી નાખે તો મજા આવે તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરતા રહો.
કરતા જાઓ, મારા પંકજ કાકાનો વિડિયો શેર કરતા જાઓ, મારા પંકજ મામાનો વિડિયો શેર કરતા જાઓ.
હા, હજી પૂરો નથી નો. આપણે આવી ગયા છીએ સાલુમાં સાલુમાં ગળધરા, કેમ કે ગળધરા એકવાર તમને વિડીયો પર બતાવેલો હતો અને આ પાછો તમને જેવો તેવો બતાવી દઉં છું ગળધરાનો વિડીયો, કેમ કે પાછા મેં થોડુંક રિટર્નમાં લીધું છે ગળધરા, એ તમને બતાવીશ થોડું. આ છે ગળધરાનો ગેટ અને આમાં તો ઢીંગુબેન ને પટેલ ને આમ તમને ખબર છે કે આમ એકવાર આવીએ એટલે વધારે માહિતી નહીં આપું. માનસી જો આમ તમને દેખાતી છે, આ એટલી બધી ખુશ છે ને, કેમ કે આપણે પાર્ટી તમને ખબર કોમેડી વિડીયોની અંદર આ જાગૃત કર્યા ને અમારા માનસીભાઈ ને હું કઈ કહેવા માંગા માનસી?
નહીં નહીં, આપણે કઈ નહીં.
તમારા માનસીબેન કઈ કહેવા નથી માંગતા હાલ કરીને. તો ચાલો પેલા આપણે દર્શન કરી આવીએ મંદિરની દુકાનો. આપણે તમને ખબર છે એકવાર તો આ મગન મગન પહેલી વાર આવ્યા તો મગનને કઈ કેવું હોય તો શું કેવું તમારે?
હા, હું પહેલી વાર આવ્યો છું. હું જાણવા માંગુ છું કે આ કઈ રીતનું છે અને કઈ રીતનું નહીં, બધું હું જાણવા માંગુ છું, કારણ કે હું પહેલી વાર આવ્યો છું.
હા ઠીક, તો એવું હું એ બીજી વાર આવ્યો છું, તમને થોડું ઘણું જણાવે, થોડું ઘણું તમે જણાવો તો મને.
હા હા હા
હા તો ભાઈ મંદિર આવી ગયું છે, તમને ખબર જ છે કે અહીંથી મંદિરની આમ ફરીને અંદર જવાનો રસ્તો છે અહીંથી.
હા.
તો ચાલો આપણે પહેલા જઈએ ખોડિયાર માનું મંદિર, તમને ખબર જ છે, આપણે પહેલી વાર નહીં પણ બીજી વાર આવી ગયેલા છે અહીંયા. તો આ છે મંદિર, તો આપણે પહેલા દર્શન કરી આવી. કઈ તમે સરસ સામને જો આમ તમને દેખાતું છે લીલું સમ જેવું વાતાવરણ છે ને આ ડેમ તમને ધરો છે એ તમને પહેલી વાર બતાવ્યો, આખલી તમને બતાવશે પાછો ધરો. ને આ તમને ખબર છે બગીચા એક ઊંડા છે, અહીંથી ધ્યાન રાખીને હાલવું પડે. તો ચાલો તમને પણ જેવું તેવું બતાવી દઉં તમને ક્યાંનો નજારો. તારે સાંજ પડી જશે એટલે સરસ મજાનો નજારો છે. સરસ મજાના પતરાને મારી પાછળ છે માનસી ને એના મકાદમ, પાછળ છે મકાદમ ને આ બાજુ છે માનસી, તમને દેખાતું છે. તો માનસી પણ આલી આવે છે ને આપણે દાવાનું છે ડેમ, તમને ડેમ પણ એકવાર જોઈ લીધો, પાછા બીજા બતાવો ને મારે આગળ છે નયન નહીં બતાવી દો. તો તમને દેખાતો સરસ મજાનો ખળખળતો વહેલું પાણી, આજે પણ એવો નજારો જોરદાર સરસ મજાનો લીલો લીલો સમ જેવો ને દ્રશ્ય કેમ મસ્ત મજાનો દ્રશ્ય છે.
તો મજા આવી ગઈ છે. અહીંનું વાતાવરણ સરસ મજાનું, પાણીનો અવાજ તમને વધારે આવતો છે ખળખળતો. ને આ તમને દેખાય બધા આપણે ફેનન્ડો આપણે જોવાળા જ છે. અત્યારે માણસો તમને દેખાતા છે, માણસો પણ ઝાઝા માણસો છે અત્યારે હાલમાં. ને આ બાજુ તમને દેખાડતો પણ આ બાજુ પણ ઝાઝા માણસો છે. અત્યારે પોતાનો માહોલ કેવો સરસ મજાનો છે, પણ અત્યારે તમને લાગે આ પોતાનો માહોલ છે, પણ આની માથે યમરાજ પણ દેખાઈ શકે છે આપણને. એવી રીતનો કંઈક નજારો છે સરસ મજાનો.
અહીંયા ઠેઠ સાટા ઉડે.
હા, તો ભણો કરે માતાજી, આપણે અહીંયા સાટા ઉડે તો અહીંથી આપણે રિવર્સ લઈ લઈ મારે ફોઈ કે એમ. ચાલો આપણે નીકળી જઈએ હવે અહીંથી ધીમે ધીમે પાર્કમાં.
અહીંયા આમ અમારું જો આમ આમ કરો અમારું પાણી.
હા, તો જો આ ટીંગુબેનના પહેલી વાર તરફમાં જો તમને દેખાતું છે, પછી મોટી થાય એટલે એને યાદ રહે ને, એટલે આપણે વિડીયો ઉતારી લઈએ થોડો અમથો ઘણો ઘણો.
દીપિકાબેન બોલે રાખો.
હા યાર, દીપિકાબેન તો કાંઈ બોલશે નહીં, તો ચાલો.
દીપિકાબેન બોલો, લાઈક કરજો એમ બોલો.
હા યાર, ક્યાં જાવું? ઓય ફાઇનલી મિત્ર આપણે આવી ગયા છીએ ઘરે.
બોલા બે છે.
ને જોઈને તમે કોમેડી વિડીયોમાં ગળધરના થોડોક પણ તમને નજારો દેખાયો તો મજા મસ્તનો જોરદાર લોક હતો. અને કોમેડી પણ થોડીક રીતે થોડોક ગળધરનો તમને પહેલાં બતાવ્યું એટલે આ તો આખરે પણ બતાવી દીધો છે. તો ખાસ કરીને વિડીયો અમારો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો બધાને જય દ્વારકાધીશ.